હોળી ધુળેટી પર્વે પારડી પોલીસનો સપાટો. કલસર ચેકપોસ્ટથી દારૂ ભરેલું હાઇવા ડમ્પર ઝડપ્યું, ત્રેવીસ લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત. આગામી હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પર ચુસ્ત વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી સપાટો બોલાવ્યો છે. બુધવાર તારીખ બાર માર્ચના રાત્રે પોલીસે દમણથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતું ડમ્પર ઝડપી પાડ્યું છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ police sub inspector J H Shah અને A S I Kanjibhai Nathubhai, police constable Bharatsinh Mansi, Ghanshyam Alabhai, Rahulbhai Dineshbhai સહિતની ટીમે કલસર પાતલિયા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન બાતમીના આધારે દમણ તરફથી આવેલું હાઈવા ડમ્પર નંબર જીજે અઢાર એઝેડ પંદર ઓગણત્રીસને અટકાવવાનો ઇશારા કરતા ડમ્પર ચાલક ચેકપોસ્ટથી થોડી આગળ એકદમ બ્રેક મારી અટકાવી ડમ્પરમાંથી કૂદી નજીકમાં આવેલી બ્રિજ પાસેથી નદી તરફ અંધારામાં ઝાડી જંગલમાં ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ પોલીસે ડમ્પરની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટીની વિસ્કીની એકસો પચાસ પેટી, જેમાં કુલ સાત હજાર બસો નંગ બોટલ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સાઠ હજારનો જથ્થો મળી આવ્યો હતો. દારૂ મળતા પોલીસે ડમ્પરની કિંમત વીસ લાખ ગણી કુલ્લે રૂપિયા ત્રેવીસ લાખ સાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ ફરાર થયેલા ડમ્પર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. આગામી હોળી ધૂળેટીના તહેવારો પૂર્વે પારડી પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પેટ્રોલિંગ, નાકાબંધી અને વાહન ચેકિંગ વધુ તેજ બનાવી છે. પોલીસના આ ઓપરેશનથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરનારાઓમાં ફફડાટ ફેલાયો છે.